ramapir ના નામથી ઘરે બની ગયું. બસ હવે ખાલી ધાબુ ભરવાનું છે અને પાણી છોટી જાહે. રામાપીરના નામથી બધે બધું મારે બાર બીજના ધણીના નામથી બધું એમ ને કેમ થઈ જાય, મજે મજા થઈ જાય મારે તો. પાણી છોટી જાય એટલે હવે મજૂરોને પૈસા પૈસા આલવાના હે, એ કોઈ અમે આલ્યા નહીં. મારો બાર બીજનો ધણી મને ચોય ના જવા દે. તો મારે મજૂરોને પૈસા આલવાના તો હું આલી દે. એ પાણી ભરજો, પાણી ભરાઈ જાય એટલે પછી હું જાઉં. પાણી સોટાઈ જાય એટલે પછી મજે મજા. અમે હવે પેલી બાજુ સોટવાનું છે એટલે કરો. આ તો સફાઈ બસ મસ્ત રોમાપીરની મૂર્તિ લાવી છે અને હવે સ્ટાર્ટ કરવું છે તે જુઓ ને ખાલી સોટાઈ ગયું. અમન બેસી જવા દે એટલે હરખું મારવું પડે. તાર બાજુ ઓટો મારે છે, પોણી સોટી. અમે તો આ ડોલ ઉપાડી ઉપાડીને હાથે કરવા મળ્યા. હવે મસ્ત એક રોમાપીરની મસ્ત મૂર્તિ લાવી છે અને રોમાપીરની દયા મારા ઉપર ખૂબ છે. અને રોમાપીરની દયાથી ઘરે બની ગયું, પણ મજૂરીઓને પૈસા આલવાના છે ને એક રૂપિયો કોઈ પડ્યા છે નહીં. હે મારા ramapir, તું કોક જોજે મારા ઉપર, તારી દયા તો છે એ તો મને ખબર છે, પણ મારા દાદા આ ખાલી લાખ રૂપિયા આલવાના છે મજૂરીઓને, એનું કોક સેટ કરજે. એટલે પછી ઢાબુ તો હું એ 6-7 મહિના પડી રાખીને તો હું ઢાબુ તો ભરી નાખું પછી. પણ ખાલી બસ આ એકવાર ખાલી આ મજૂરીને પૈસા આલે છે ને બાપરે, એને ઘરે હેડાડવું પડે એટલે એને પૈસા તાલવા પડે. એ એને પૈસા ખાલી આલે છે ને તો ચાલે.
એ હોટા કાકા, તેમની હેડાઈ લ્યા.
હો અમે કા એટલે આ હું તો ટેન્શનમાં ટેન્શનમાં ફર ફર કરું, કોઈ ખબર પડતી છે નહીં.
ટેન્શન છે તો એક ગીત ગાઈ લેવાનું.
જીઓ
એ રણુજે મનડો મોયો રોમા પીરા.
આ એ તો ઘણું ગીત છે, એ તો ખૂબ અમન વાલું છે.
અને હું શું કહું, અને હું તમને એક વાત કહું, આપણે પ્રોગ્રામ રાખ્યો જવાનું રણુજા આબુ હે.
રોમાપીરની દયા ચો આપણે પાસે છે. હા છે. હા, રણુજા તો એમાં ચો ના. હા, રણુજા તો આવી જ ને, કારણ કે
આપણે જો 8 જણા ગાડીમાં લેવાના છે, 5 જણા થઈ ગયા છે, 2 જણા ખૂટી છે.
હા
હવે એક તમે આવી ગયો તો અને એક માફા કાકાને કેવું છે.
એક હું આવરો. હા, આપણે 3-4 જણા જતા, 7-8 જણા જતા ફરતા હોય એમ મજા કરતા હોય.
અને એ મજા કરવાની, રણુજા ફરવાનું, સ્પેશિયલ ગાડી કરી છે.
ચાર જાવ હજી તો બીજે ને
આ હમણે આ બીજે જ આવું છે
નકે પૂનમ ના રાખો વળી.
પૂનમના, એટલે બીજે જ જવાય.
હા રેડો તો બીજે જા. હા
હેડો હવે ઓટો મારતા હો.
પણ મને સારું ટેન્શન આવી છે એમાં.
શેનું ટેન્શન વળી?
એટલે આ તમને ખબર, મેં તો ઘર તો બનાવ્યું પડ્યું છે, ઘર તો બનાવ્યું, પણ હવે એક કે રૂપિયો ઘરમાં પડ્યો નહીં, ખાવા ઓણો નહીં અને પૈસા મારા પાસે પૈસા સીધી તમે ગણો ને એક રૂપિયો છે નહીં મજૂરી.
હા, કેમ તો તમારે ઘર ના બનાવરાય ને, હાલ એટલી ઉતવાળ કરી.
પણ મેં તો ઘર તો બનાવ્યું ભરું, એ તો રામાપીરની દયાથી બન્યું. હવે ramapir સાથ આલી તો મજૂરી પૈસા આલાહી એ નહીં તો બધે બધું મેં તો દુઃખ ramapir એટલે કહું છું ને, એટલે કહું છું ramapir ઉપર બધે બધું છોડ્યું છે અને ramapir મારો દાડો લાવશે એટલે મને વિશ્વાસ છે.
એ તો રામાપીર સાથ હાલે જાય, તમારે કોઈ ઘરમાં ઊભું નહીં રે કોઈ. એ તો કોઈ ઊભું રહેવાનું નહીં, ભગવાન ઉપર શ્રદ્ધા રાખવાની.
નહીં એ બધું થાય. લો હડો ક્ષેત્ર બાજુ ઓટો મારતા આવો.
અને આપણે હેડો અને 1500 રૂપિયા લાવજો રા.
કેટલા? હા હા હા, એ તો કહો છે.
1000 રૂપિયા ભાડું લાગશે અને 500 રૂપિયા આપણે ખરીદીમાં, અને બીજા આપણે ઉડાડ છે એ અલગ.
હા, એ તો કહો છે. અને અમે મારી બીજના ઓલો શું કહેવાય કે મસ્ત ફોટો લાવવો રામાપીરનો મસ્ત ગણો ને, મારે તો એરો એવો છે ને હોનાનો કરાવવો પડે, ભલે વ્યાજે પૈસા લાવવા પડે પણ મારે હોનાનો કરાવો, કારણ કે
એ તો મારે લાભો છે, મારે તો આપણે એટલો બધો નહીં લાભો, આપણે 1000 1500 હતી લાવી રહી છે સાદી.
મારે તો મને ઈચ્છા એવી છે કે રામાપીરે મને ઘણું આલ્યું છે, હું ramapir ભલે 50-60 હજાર રૂપિયા ના વાપરી શકું તો પછી મારા જેવો માણસ ચિયો.
હા,
આવે છે મારા ભક્તો, મારા કેટલાય છે આમ ના પૂછો એટલા, અને બધી મારા સેવા કરે. આ તો અમે જાતા આવું અને અમુક ભક્તોને જોતા આવું કે એ મારું ઉપર ભક્તિ રાખી કે નહીં રાખતા. હું વેશ બદલી જાઉં એટલે અહીંયા ખબર નહીં પડે, ગરીબનો વેશ લઈ લઉં.
અલ્યા એ આ નાટો કાકો બેઠા એટલે વન વાત કરજો.
હા હા, વાઈન વાત કરે લાગી.
એ નાટા
હા કાકા,
એ આવો.
એ આવો, ચમલે આટલે બેઠા હો,
આમ કાકા કોઈ આ બટાકા દેખતો તો.
વર રાખવા બેઠા હો.
ઓય કુંડરા આવી છે કે?
અલ્યા વન તો ભૂંડરા કેટલા આવી, ઝાટકા મશીન ગોઠવવું પરું,
વાત સાચી,
હા, ગોઠવ્યો કે વાયર?
વાયર ગોઠે. એટલે ઝાટકા લગાઈ ગયો ને ઝાટકા.
ઓય ચાટકો ચાલુ છે ને?
હું 2 વર્ષથી ઝાટકા લગાવું, પેલા મારે રોજણી તકલીફ હતી, રાતના અડધી રાતે ઉઠીને જવું પડતું.
ના હોય,
હવે હું જાતો જ નહીં ખેતર બાજુ, ઓટો નહીં મારો, દાડે 1-2 ઓટા મારું બસ.
એ તો રામાપીર બધું સારું કરે,
હા, ઈ વાત સાચી હો, ઈ રામાપીર બધું હાસું કરે, ઈ વાત સાચી.
આપણાથી કોઈ ના થાય.
વાત સાચી છે ભાઈ.
અને હું તમને શું કહેતો હતો, હવે રામાપીરની બીજ આવે છે એટલે આપણે એક ગાડી નક્કી કરી છે બોલેરો, એમાં 8-9 જણા આપણે જવાનું છે રોમા રણુજા.
શું? હા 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 આવ,
એટલે તમે આવશો? 5 જણા નક્કી થઈ ગયા છે અને હવે 2 જણા કરવાના છે.
કોઈ વાંધો નહીં.
આવી જાઓ ને તો ભાડું આપણે 1000 રૂપિયા રાખ્યું છે અને 500 રૂપિયા તમે વાપરવા જોઈએ અને તમારે પછી જે લાભ એ છૂટ એ તમારી ઈચ્છાથી
આવ. હા, એ તો વાંધો નહીં, પણ
મારે બધું પૂરું થઈ
જવાનું ચાર છે.
જવાનું. હવે આ બીજે વળી
જવું જોઈએ પાછું. હે મારે ઘર બન્યું છે, મારા ટેન્શનમાં ચમ લોન ઉવે.
ઓવે અને ઓવે હાસુ તમારે લોનનું શું કર્યું?
હા, એટલે
ચી લોન, ચી લોન લીધી ઘર ઉપર?
લોન લીધી હતી ને ઘર ઉપર? ઓવે.
એટલે આવી તમે મને વાત કરી જ નહીં.
ઘર ઉપર એ મને કોઈ યાદ નહીં, ટેન્શનમાં ટેન્શન.
એટલે કેટલા લાખની લોન લીધી હતી?
6 લાખ રૂપિયાની લોન લીધી નથી ભરણી.
6 લાખની તો ભરાઈ ગઈ છે ને.
પેલો કેટલા 4 થી 5 હપ્તા બાઉન્સ કર્યા.
હા.
અરે તો આવી તો અમને વાત તો કરવી હતી, મને તો ખબર ને કે 5 હપ્તા બાઉન્સ છે.
હ.
તો હવે કોઈ થાય મને બધું બધું કોઈ ખબર જ નહીં પડતી જેવી રીતના.
અલ્યા
મારો રામાપીર બધે બધું સારું કરી નાખશે, કોઈ જીવનમાં
પણ તમારી વાત તો
એ કાકા કાકા 2-4 દાડો કોઈ ખાધું નહીં, ખાવાનું આલો.
ટેન્શન નહીં રહેવા દે.
અલ્યા આ કોણા એટલે ઉપર હેડ હોય આટલામાંથી
એ કાકા કાકા 2-4 દાડો કોઈ નહીં ખાધું, આલો કો.
આપણે ખાવા કોઈ નથી.
એ ઉભા, તમે
રૂપિયો નહીં, જા હેડ ગરીબ.
કાકા
મત બોલજો લ્યા,
અલ્યા પણ આ
કાકા
તમે મત
ભિખારી જવા જો ને આ
કાકા
બોલો લ્યા, ઉભા રહો,
એ નેહર હેડ.
એવું પર
તમે મત બોલો.
કાકા 2-4 દાડો કોઈ નહીં ખાધું, આલો મને.
હા તમે આ મું હેડ લે.
કોઈ ખાધું નહીં મને, આલો
તમે
અલ્યા કોઈના અલાય હવે ગરીબ બને લ્યા આ તો.
કો.
આ ગરીબ બાપડા
હાલો કાકા.
આ એટલે હાલ દે ખાવા થાય.
એને આપણે ખાવા જ મળે છે ને. લો હા લે, આ શું કરું?
અલ્યા નતા હાલવાના રૂપિયા.
અલ્યા
એટલે હાલવા પડી.
અલ્યા તમારે સગવડ નહીં, તમે છે અન્ય આલો.
તમારે એવું ના હોય બાપડા, આપણા પાસે સગવડ નહીં, આપણે ખાવા જ મળે છે.
તો કોઈ વાંધો નહીં.
એટલે
હ.
એ બાબારી બધું હજી મારી પાસે સગવડ નહીં ને બધી સગવડ ની બધું પૂરું પાડશે મારો બાબારી.
ખાવાની વાત નહીં,
અને તમારે આવવાનું છે ને?
હા રણુજા તો આવવાનું,
હા, એ તો વાંધો નહીં.
એ તો આપણે હવે પછી પ્રોગ્રામ કરી દો ખરો, ખતરનાક આપી તો પ્રોગ્રામ રાખો છે
રણુજા તો ચમ ના આવું, મારો બાબારી બધું સારું કરી નાખશે.
3-4 દાડે પાછું આવવું છે.
3-4 દાડે. હા હા ઈ રહ્યું. અમે કોઈક રણુ દાદા આપણે 1-2 દાડામાં તો પાસ આવી ગયા.
એ
અને શું કહેવાય, એ હપ્તો કેટલો આવે? એક હપ્તામાં કેટલો આવે
એક હપ્તા
તમે હપ્તો કેટલો રખાય તો?
હપ્તો? મને તો કોઈ યાદ નહીં, ઓલા સાહેબ હતા એને પાસે રખાયો હતો. એ કોઈક બાબારી નોમે જ હપ્તો છે, કોઈ ખબર નહીં.
એવું
એટલે પણ તમારા ગામમાં વાત કરવી પડે કે મારે આવું શું છે,
ફોન કરવો છે? ઉભા રહો, ફોન કરીને પૂછો.
ફોન કરજો કેટલો હપ્તો છે. ટેન્શનમાં બાજુ હડો, મને ટેન્શન તો.
શું નામ હે હપ્તાવાળા સાહેબનું? મનુભાઈ સાહેબ.
મનુભાઈ છે?
મનુભાઈ કોક, મનુભાઈ ઓલા મને વન વાત કરો, હાલો
ઓવે
હલો, કોણ બોલો? મનુભાઈ?
ઓલા મને હાલો, તમે
હા, હાલો.
આ ઉભા અમે વાત કરી.
ઓટા હાલો લાવ. હલો હા સાહેબ,
એટલે 5 હપ્તા બાઉન્સ થઈ ગયા ને હોય ને આપણે વાત ના કરી.
આ ઓલો લોન વાળો
એટલે એવું કેવું પડે ને.
તમને જે રીતે ખબર 5 હપ્તા બાઉન્સ છે?
ઓલી રે ને આપણે ફાઇલમાં તમે કોક જય બાબારીની મેં લોન લીધેલી છે, 6 લાખ રૂપિયાની
શું 5 હપ્તા બાઉન્સ છે હોય?
શી ખબર.
લોન લીધી હતી, ખબર હે? હા તો શું કહેવાય, એક હપ્તો કેટલામાં પડે કોઈ ખબર નહીં.
ઓલા
તમારી પાસે લોન લીધી હતી તમે તારે કીધું પણ ભૂલી ગયો હતો.
અને આનું વ્યાજ આવશે એ અલગ.
કેટલાની પડે? 33,500 કહો તો નહીં હેડો. અને હા એ તો હપ્તા હું ભરી નાખ્યું. ના ના સાહેબ, ઘર સીલ નહીં કરવું. ના ના સાહેબ, એ તો હું ભરી નાખ્યું કોઈ કઈ. અત્યારે સાહેબ કોઈ સગવડ નહીં. હમું એ 100 લાખ લીધા હતા એ ઘરમાં પેઈ ગયા. હમું લાખ રૂપિયા મજૂરા નાલવાના. આ વાત સાચી, તમારે કોઈ ના જોવાનું, પણ આ વાત સાચી. હેડો હું તો 2, 3, 4 મહિના ભરી નાખું. ના અઠવાડિયામાં તો સાહેબ નહીં થતા સાહેબ. સાહેબ અત્યારે પૈસા એક ઘરમાં સાહેબ નહીં ગતું એટલે સાહેબ ઘર સીલ તો હાવ કે એવી વાતો ના હોય સાહેબ.
સાહેબને કે એવું હાવખે ના હોય ઘર સીલ દો પછી.
એ તો હું સાહેબ ભરી નાખ્યું સાહેબ. હા રેડો એ હા સાહેબ, એમ કે અઠવાડિયામાં નહીં ભરો ને તો ઘર સીલ થઈ જાય.
ના હોય.
અલ્યા ઓટા કાકા તમે વાત કરવી પડે પેલા.
કેટલા હજાર ભાવ છે?
હે એ હજી અઠવાડિયું એટલે આજ ગણો ને 22 તારીખ છે, આજ
હા,
ઓહો પણ 100 લાખ
23 તારીખ છે ને 23 7 100 લાખ રૂપિયા હવે અઠવાડિયામાં કેવી રીતના થાય?
અલ્યા આવું તો લ્યા ચીલી શી
તમારા પાસે પડ્યા?
મને તો
કેટલા પડ્યા છે?
મા પાસે તો એકેય સગવડ નહીં.
હવે રૂંગું આવે છે,
કેટલા પડ્યા છે?
મા પાસે તો જોર મારો ને તો 1 લાખ રૂપિયાની સગવડ થાય.
કોઈ થતું જ નહીં.
તો બી 4 લાખ જેવું હું કરું.
તમારા પાસે કેટલા થાય? 3 લાખ જેવું.
હા.
તો એ બધી 2-3 લાખ રૂપિયા.
તમારે કોઈ કરવું નહીં, હું મારી રીતે બધું, હું તો બીજેથી કોઈક વ્યાજે પૈસા પૈસા લાવું અને હીરા કોઈક ભરી નાખું. તમારે અત્યારે
તમારા પાસે કોઈ એવો શેઠ ખરી કે ઓછું વ્યાજ લેતો હોય ને એટલા 100 લાખ સુધીની મૂડી કરી આલે?
ઈ તો મારે માર ભાડમાં એક સી, તો માર ભાડમાં એક સી, ઈ તો ઈ હું કરી નાખ્યો.
એ તો કરો.
લહડો અત્યારે તો હવે પેલા મફા કન્યા જાતા હોય.
લો એ હારું
હાલો.
લહડો, તમારે આબુ હોય તો.
હાલો હાડા એટલે.
લોડો મફા કપા જતા
એ કરી છે કે કોણ મારું કેટલું કરે. પેલા બે જણા તો બધું ખોટું મારું કરી છે, પણ આ એક વ્યક્તિ હતો, ઓટો નામ છે એનું, એને મોડ્યું ને ખમાન મજા કરાવી, કારણ કે એને મારે આટલી ભક્તિ કરી છે અને આટલું બધું મારું વિચારે છે ને કદી ખોટું કોઈનું કર્યું નહીં અને બધું મારા ઉપર વિશ્વાસ રાખે. એટલે હું એને મળી ગયો અને કમ્પ્લીટ એ મળી અને એને એક જગ્યાએ એવા પૈસા મેળ્યું પરા, એને બધું થઈ જાય અને એનો સદાય ખુશ થઈ જાય એવું કર્યું. અને પછી વળી સમય થાય ને કદાચ જોવા જાઉં ભક્તિ કરતો હશે તો એને હું એવી જ મજા કરાવી કે એને કદી દુખે નહીં આવે ને એને ખમાન મજા થઈ જાય.
મફા કપા જતા હો. અને હું તમને શું કહું,
અલે આ વન કેનો ફોન આવ્યો વળી? ત્યાંથી જ આવે છે ને ફોન?
હેલો. હા, કીધું આવું હેડો.
એક વાત કહું, ફોન પાછું ક્યાંથી જવા નહીં મળતું, એની જ ફોન આવ્યો છે.
હા ઓવે ભાઈ, ઈ તો ખબર છે મને બધું.
લાડા એ તો જવાનું છે આગળ.
ક્યાંનો હતો અલ્યા આ ફોન? ચોના હાલ જવાનું છે?
તો બહાર જવાનું છે મારે.
એ તો ક્યારથી આવ્યો છે, હમણે હાપકાવશે નહીં.
હા, દેખો વળી આવ્યો.
હાર જો હડો જો કોઈ ને બધું મને કોઈ
હા.
અરે હવે લાગે ઓય હવે અહીંયા ડોશી હાપકાવશે.
કેવું નહીં. અને હું તમને શું કહું, એ તો શું હબકાથી મેલો માથાકૂટ. હું તમને શું કહું, આદુ વાત મફાકાર ના કહેતા પાછા.
એ તો ના કરો, ના કરો.
હા
એ તો તમારે હપ્તાનું કોક ને કોક બાબારી સેટિંગ કરી નાખશે.
એ તો બધું, એ તો બાબારી બધું હરકત એટલે હડો પાછા. એ આ બેઠા કે મફા
આ એરા કે મફો આપો. એ
હા હા, આવો આવો.
ચમ લે આટલે બેઠા હો?
એ આવો.
એટલે સોયલે બેઠો તો, સોયલો જ નતો ગમતો.
પાવર વળે હે ક્યું?
એટલે તમારે તો હોય કોઈ મોસે રાખતા નહીં.
મોસો ના હોય એટલે આટલો સોયલો હોય ને મોસો રખવરાય
એ આટલામાં ઠંડક શું હે લ્યા? ઠંડક.
ઓ ઠંડક જબર હે, પણ આવે આવે ઓય ઉનાળામાં બેહવાની મજા આવી જાય પાછો.
તો એટલે તો બેઠા હતા. તો ઉનાળામાં આવો સોયલો હોય એમાં,
એટલે કહું છું ને ઉનાળામાં
અત્યારે તો
તો
બેહવાની મજા આવી લો કોપર હેડો હમણાં કા જે
શિયાળામાં તાપ પડે છે.
શિયાળામાં તાપ પડતો હોય છે વળી.
કેવું હોય.
અને તમે રણુજાના મોટા બધા આગેવાન છો ખરા કે નહીં?
રણો જાય ક્યારે જાવું છે એમ કહો તમે કાલે.
દર ફેર તમે પ્રોગ્રામ કરો કે નહીં?
હું
તો આ ફેર અમે કર્યો હે, તમે ચમ આટલા મોડા પડ્યા?
મને લઈ જાવ.
આ ફેર બીજ આવે એટલે અમે સ્પેશિયલ ગાડી કરી છે.
હા,
હા, 8-9 જણા જવાનું છે.
એટલે મને લઈ જાવ એમ તો તૈયાર.
ઓવે તમને સ્પેશિયલ કેવા જ આયા છો.
કાલ મોય જવાનું છે ને તો.
ના બીજે બીજે
જો હવે એક જણો ખૂટે છે એટલે તમને કહેવાય, એટલે તમે આવી જાઓ. બસ તો બધા થઈ ગયા.
હા, તૈયાર તૈયાર, બાબારી માટે તો તૈયાર.
બસ તારે.
બસ તો 1000 રૂપિયા ભાડું રાખ્યું છે અને 500 રૂપિયા એમ.
એટલે 1000 ના 2000 આલવા, બાબારીએ દર્શન કરવા કરવા કરવા.
એટલે આપણે કોઈના વધારા ના જોતા નહીં, આ તો ભગવાનના દર્શન હેડ્યા.
એટલે હું તમને શું કહું, ને એવું હોય ને તો આપણે કોક ને દોડમાં લખાવે છે બાબારીની દોડમાં.
હા, એટલે તમે કોઈ એટલા
એટલે કહું છું મારા પાસે તો અત્યારે કોઈ સગવડ નહીં, એ તો ખાલી એમને એમ વધારે નહીં, એમ આ તો વાત
ચમ
અલા સગવડની તો શું બુડા, તમારા હાટીને હું આલ્યું બસ.
એટલે આમ કોઈ
ના ના, એમ તો
એટલે ચિંતા શું કરો તમે, કોઈ એટલા લાખ આવજો
બાબારી બલે તો જીવે આલી ગયું, એમાં ચો ના છે.
તો હાચી વાત. એટલે બાબારી બેઠો એટલે કડા
અને ઓમ ટૂંકમાં તમે તૈયાર ને?
હા, આમ તો હું તૈયાર.
અમે તૈયાર.
બસ તો બધે બધા થઈ ગયા. હા, હવે ગાડી પેક થઈ ગઈ છે.
હા, તો હવે કોઈ તૈયાર ના કરતા.
બસ હવે બીજના દાડે જવાનું છે.
હા, તૈયાર તૈયાર, તમે ફોન કરજો ને તાત્કાલિક હાજર રહેવું.
આપણે એકમના હોજે હેડ છે હમણાં, એકમના
આવું 4 દાડા રહે,
હા
4-5 દાડા રહે, એ ફરતા ફરતા આવજો
બધું ફરવાનું છે.
હા, ચાલે.
રાજસ્થાન બાજસ્થાનની બાજુ કમ્પ્લીટ.
પછી એવી ઈચ્છા છે કે પછી આપણે પ્રોગ્રામ રાખો આપણે સુદ્ધા માતાનો.
હા, કોઈ વાંધો નહીં, ફરવાનું જ છે હાલ તો આપણું.
હા હા, બધે બધે રાખો ને તમે. આ ખાલી બાબારી ધોમે જઈને આવે ને એટલે મજા મજા ને મજા.
હવ
મજા
મારે તો આ ફેર ઈચ્છા એવી છે, એનેથી સોનાની લાવી છે,
શું
મારે લાંબી છે પેલી ફ્રેમ
સોનાની મૂર્તિ લાવી છે, બાબારીની ફ્રેમ લાવી મસ્ત, મજા આવી જાય.
ઉવે
સબી
બાબારીની ફ્રેમ વધારે તો નહીં પણ 40-50 હજારની પડે ને તો હું પૈસા ચોખ્ખી સેટિંગ કર્યું તો આવી જાય.
અમે હોનું મૂકવું છે ને.
કોનું શોખ મૂકું મારે બાબારી, હું તો
સોનાનો ભાવ કેટલે પહોંચ્યો?
ઉવે
કોણ કોનું 4 થી 10 લાખે પોકે ને તો બાબારીની મૂર્તિ લાંબી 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 કોઈ 100% 110 લાખે પોકતું.
આવ. અને પેલું તમારા ખેતરમાં કોણ ફરે છે? એ અલા પેલું લ્યા,
હા, એટલે એ કોણ ફરાય મારો છું?
અલા આ તો પેલા નહીં,
કોણ?
એટલે આ તો બાપડો ઓલ્યો ઓલ્યો હે, બાપડો ઓલો ખાવા માંગતો તો હીરો નહીં
અલા ઉવે એ ઓમ આવજી લ્યા, ઓમાય.
ઉવે લ્યા, તમે શું ખાવા આલી છે?
અલા ખાવા નહીં તો કોક માગવા આવ્યો તો ભિખારી.
બાપડો, એટલે હાવખે કરી બતા અને હેરા ને ઓલા નાટક
હા,
અલા હોય ને હારા કેવો માણસ કહેવાય,
કાકો નહીં, અને તો હેરા બાપડા બે બે જણા બોલવા મળ્યા
એમ ના બોલાવરાય
પણ હોયની પરિસ્થિતિ કેવી તો 50 રૂપિયા લ્યા એમને.
એમને.
એવું ના. આમાં ગમે તે ભગવાન ગમે તે રૂપ લઈને આવે.
હા, એ વાત સાચી છે.
વાત હાચી તમારી, પણ એમને
આ આયો આ આયો આ આયો, બસ આ આયો
એવું શું તમે નક્કી બાબારી જોઈ રહ્યો?
આ આયો
આ આયો બાપડો,
હા,
એ ઓમાય લ્યા, ઓમાય લ્યા.
ઓમાં ઓમાં આ આયો વાળો આયરો.
આયરો હતો.
આટલે ખેતરમાં શું કરે છે?
એટલે મારે કોઈ ખાવાનું કોઈ હતું નહીં, એટલે હું તો ફરતો હતો અને કીધું કોઈક વાયેલું હોય ને તો મોથી લઈને ખાવું ભરું.
ખાવાનું તને પૈસા તો આલ્યા હે,
એટલે પૈસાનું તો હું ખાઈ રહ્યો, પણ તમે જ્યાં ને પેલા 1 કિલોમીટર છેટો હોમે ખૂણો રહ્યો ને અહીંયા જાજો, અહીંયા તમને કોઈક વસ્તુ મળશે, તમે લઈ લેજો.
અને તને પૈસા નહીં આલ્યા હોય વઢે કાકે. આટલે આટલે
આ ક્ષેત્રમાં
ખાડીને આગળ પેલું 1 કિલોમીટર રહ્યું ને અહીંયા તમે જાજો, અહીંયા તમને કોઈક મળશે, લઈ લેજો.
હા હોય. એટલે વસ્તુ બસ્તુ હતું છે તાર પાસે મળ્યું હોય તો હીરો ના રાખો જ પરો.
એટલે હેડો આપણે જાતા હોય ક્ષેત્ર
હા
એને ભાઈ ખાવાના પૈસા નતા, વસ્તુ મળે તો હીરો છે આપણે ના લે, હીરો ના લઈ
બાજુ.
હા
લેરું.
એટલે હારે તો હમણાં તરત હેડ્યો હે,
હોય લ્યા, ગાયબ ના થઈ ગયો.
તે જો કોઈ ખબર ના પડી ને. કોમ તો આપણે તારે સીધો સીધો રસ્તો નહીં ખૂબ લોબો તો જો છે,
ઉવે
એ તો જો હશે આટલામાં ચોક વટી ગયો છે.
પણ વાટવા જેવી તો જગ્યા જ નહીં.
હા,
અલા એ મેલો ને અત્યારે, અને આપણે કોક પેલું વસ્તુ
ચડો આપડે પેલા ખૂણે જોઈએ આવો.
અમે હેડો જાતા હો.
અલા આ ખૂણે મન લાગે અરે બનાવતો હશે આપણે.
પણ જોવામાં શું જાય લ્યા?
ના એવું લ્યા, મને હવે કોક એવો વિશ્વાસ થાય છે કે હારું કોક ભગવાન જ લાગે છે.
લો હડો
હા,
એટલે લઈને તો આયા છો
અલ્યા એ તો બાપુ ઓલે કીધું છે ગરીબી તો આપણે હવે આબાન
ભાઈ ના જડી તો ભાઈ ના જડી તો પછી હેડવાનો મતલબ શું?
આની ઉભા રહો, એ માણસ હતો તો ગાયબ થઈ જાય મને ખાલી એટલું તો
હા
એ ગાયબ નું તો હવે હું એક હવે એટલી વારમાં જતો રહ્યો છે.
જવાબ આલો. હું તમને કહું, મને તો અસલી મારા બાબારી જ લાગી છે, કેમ એવું લાગે?
લ્યો આટલે આવી જાય છે હે વસ્તુ શું હે?
છે છે
આયુ લાકડું ઘેર લઈને જા, બાળવા કોમ આવશે.
હા
ના ના કોક તો ના ના એને આવું
આયરું વસ્તુ એ આયરું. ભિખારી આપણે શું હાલે?
ના ના લ્યા ગોતો
કે ના, આવું ના કે કોક એને ઉપર બુપર હોય વળી નક્કી ના, જનાવર ના હોય થોડી વાર.
આલે આ લાકડા સી, આ શું છે?
આ લાકડો ઉપર મેલવા દે. આ શું લે ટકા જેવું કોક
એટલે કોક તો હશે જ, હું તમને કોણ કદી માણસ.
એ કોક રહ્યું લે.
આ દેખો લો બસ.
આ રહ્યું જો.
આ કોક છે.
શું છે આમાં? હા
ઈ ઉપર અંદર કોક હોય નહીં.
શું છે જોજો.
ઉપર આટલે
પૈસા છે, આમ કરજો.
ના હોય.
આ રહ્યો લો
પૈસા અહીંયા કહો આટલે
અરે આટલા બધા?
એ ઉપર અત્યારે આટલેથી હેડો, અત્યારે આટલેથી હેડો.
મારો બાબા રે. એ નિહાધાર નો ઈ આધાર, રોમ દિલ નો છે દાતાર, મારા ભાણવાળો ભગવાન, ભવ ભવ નો ભાગીદાર.
નો આધાર. અને વડા તમારે શું કહું,
એ ramapir, આ મને મારી દયા
મને વિશ્વાસ થઈ ગયો. પેલો
હવ
ફૂલે ફૂલ
કમ્પ્લીટ રોમા પીરે જ હતો,
અમે તમને કહેતા હતા
કમ્પ્લીટ ramapir હતા.
પણ મને એટલી ઘણા વિશ્વાસ નતો આવતો, કેમ કે
અને હું તમને કહું, એ ગરીબ નતો, હું તમને ઈ મન
અહીં તો મને ખબર પડી જો ગાયબ થઈ ગયો. આ વસ્તુ આલું
હવે કોઈ
હા બાબા.
તમારા રોમા પીરનું આપણે
ભગવાન રૂપ લઈને આવે કે ના આવે?
અને હા બધું દેખો ખાલી બસ.
જાવું યાદ કરવું એ બધું એક જ છે વસ્તુ.
હવે તો રણુજા ફૂલે ફૂલ મોજ ને બધે બધી મારા ખર્ચે જવાનું છે. હવે મારા ખર્ચે
એ ને હવે તમારે ઘરના હપ્તા ભરી જાય હીરા.
ઘરના હપ્તા ભરાઈ જાય, ઘરે આખું થઈ જાય ને. ramapir આપણા જેટલા આપણા જે યુવક મંડળ છે ને એ બધાના મારા ખર્ચે હવે રોમાપીરને લઈને જય.
હા બોલો બાબારી કે પાલટી છે હો ભાઈ.
હા.
આવો તમે કોઈ પાર્ટી આપણે રણુજા છે ને, રણુજા 4 દાડા ને 8 8 ટક ખાવાનો મારા તરફથી.
અરે આપણે ઈની પાલટી નહીં જોઈતી, આપણે ખાલી અત્યારે ચાલાઈ ગયો
હા ચા તો હું મેલાવ તો બેહો.
આડુ વાળી.
હા હું મેલી ગયો તો બેહો. એટલે હું વધારે પૈસા મેલું ખરા ફટાફટ. અને બાબારીને મન મળે એટલે મને ખૂબ પૈસા નથી ગયું. તમે કોણ?
તમે મને નહીં ઓળખતા?
ના તમને મેં કઈ જોવાના ના
હું તમને વસમાં મળ્યો હતો.
બસ એ તો કોઈક ગરીબ મળી તો.
હું રણોજાનો રામાપીર છું.
જય મારા બાબારી રક્ષા કરજી, મારા દેવા રક્ષા કરજી, બધું સારું કઈ નાખજી. એ બાબારી, બાબારી કઈ ગયા? જય બાબારી, તઈ મને પરસો આલ્યો. જય મારા બાબારી, બધું સારું કઈ નાખજી. જય મારા બાબારી. બોલો રણુજા રામની જય.
અમારા બહાણાવાળા પરિવારની ખાસ ફરમાઈશ છે ત્યારે એ લોકો પૂછે હવે કોણ બહાણાવાળા જોડે, લોકો પૂછે હવે કોણ.